એક દરખાસ્ત એવી હતી કે જે રાજકોટ શહેરમાં જેમાં જૂનો દર માસિક પાંચસો રૂપિયા હતો માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી દ્વારા પાંચસો ના હજાર કરવા અને સફાઈ દર પાંચસો રૂપિયા બીજે જે દરખાસ્ત આવી હતી એમાં સર્વે કોર્પોરેટરશ્રીઓની સાથે સંકલન બાદ જે પાંચસો ના એક હજાર રૂપિયા કરવાની હતી દરખાસ્તમાં જૂનો દર એટલે કે પાંચસો રૂપિયા ચાલુ રાખો અને સફાઈ કર પાંચસો રૂપિયા એડ કરીને આ દરખાસ્તને પણ મંજૂર કરવામાં આવી છે કુલ મિલાવીને આજે રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની અંદર એક અબજ સોળ કરોડ એકત્રીસ લાખ બાર હજાર સાતસો ને નેવું એટલે કે એકસો સોળ કરોડ એકત્રીસ લાખ જેવી રકમના ખર્ચે રાજકોટ શહેરના શહેરીજનો માટે ભારતીય જનતા પાર્ટીના શાસકો સમગ્ર અઢાર અઢાર વોર્ડ માં વિકાસ કામો મંજૂરીની આપવામાં આવેલ છે બનાવવાનો છે તેના દ્વારા જે નવું રાજકોટ છે કાળા રોડ ઉપર જે નવું રાજકોટ વોર્ડ નંબર દસ અગિયાર બાર વોર્ડ નંબર નવ આ બધા લોકોના રહેવાસીઓ માટે ફિલ્ટર પ્લાન્ટ બનાવવાની જે અમે આજે મંજૂર કરી છે પણ રાજ્ય સરકારની એક સંસ્થા છે રાજ્ય સરકારની સંસ્થા દ્વારા ગુજરાતના સાતે સાત મહાનગરોની અંદર

વંડર રોડ ચોકડી થી માધાભર ચોકડી ની વચ્ચેનો જે આખે આખો જે કોરિડોર આ કોરિડોર ખુલ્લો કરવો કેવી રીતનું બ્યુટીફિકેશન કરવું ક્યાં જરૂર છે જરૂર છે છે અને જે કુલ વાત કરું તો આ કેવી રીતે ચોખ્ખો કરવો અને ક્લિયર કરવો અને ડિઝાઇનિંગ કરવો એનું સારોમાં સારું જો ઉદાહરણ હોય તો અમદાવાદ નો સરકેટ ગાંધીનગર હાઈવે સરદાર વલ્લભભાઈ પટેલ રિંગ રોડ સિંધુ ભવન રોડ સીજી રોડ રિલીફ રોડ